જ્યાં શ્રદ્ધા હોય છે ત્યાં પુરાવાની જરૂર નથી પડતી અને જ્યાં ભક્તિ હોય છે ત્યાં શક્તિ આપમેળે મળે છે. કહેવાય છે કે સાચા વિશ્વાસમાં તો પથ્થરમાંથી પણ દેવ પ્રકટ થાય છે. નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું વિડીયોમાં. આખા Gujarat માં હાલ ભાદરવી પૂનમનો મહામેળો ધામધૂમથી ચાલી રહ્યો છે. અંબાજી ધામ સુધી હજારો ભક્તો પદયાત્રા કરી રહ્યા છે, પરંતુ સાબરકાંઠાના એક ભક્તની અનોખી માનતાએ સૌનું ધ્યાન ખેંચી લીધું છે. આ ભક્તે વર્ષોથી ખેતીમાં ભારે નુકસાન સહન કર્યું હતું, ત્યારે તેણે મા અંબાને પ્રાર્થના કરી હતી કે જો ખેતરમાં નુકસાન ઓછું થશે તો તે ઉલટા પગે ચાલીને દર્શન કરવા આવશે અને આ વર્ષે એની માનતા પૂર્ણ થઈ છે. હવે આ ભક્ત એક હાથમાં રથ ખેંચી અને પોતે ઉલટા પગે ચાલીને મા અંબાના સાનિધ્ય સુધી પહોંચી રહ્યો છે. પોતાની માનતા પૂરી કરવા તે એકલો જ યાત્રા પર નીકળી પડ્યો છે. આ અનોખી યાત્રા સાબિત કરે છે કે સાચો ભક્તિભાવ હોય તો કોઈ પણ માર્ગ મુશ્કેલ નથી રહેતો. આ ભક્તની યાત્રા શ્રદ્ધા, ભક્તિ અને અડગ વિશ્વાસનું જીવંત ઉદાહરણ બની ગઈ છે. તો આ હતો આજનો વિડીયો. ફરી મળીશું બીજા વિડીયોમાં.